આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમમાં તો સાસુને સસરા ગયા છે આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ આ દુનિયાનો તમામ વ્યક્તિ તમને છોડી શકે તમને તમારાથી મોઢું ફેરવી શકે પણ એક માત્ર દેનારી મા એવું પાત્ર છે ને કે દીકરો ગમે તેટલો કપાતર થાય છતાં પણ મા એનાથી મોટું ન ફેરવી શકે સાહેબ કારણ એ જનિતા છે તમે જોજો જયારે પતિ પત્ની બે એના દીકરાને લઈ અને લગ્ન જાય ને એટલે પતિ બેઠો હોય સરસ મજાનું સૂટ પહેરી અને બધા મહેમાન હારે મહેમાનો સાથે જયારે બેઠો હોય દીકરો રમતો હોય મા એ પણ મહેમાનમાં બેઠી હોય સરસ મજાની સાડી પહેરી હોય મોંઘી દીકરો રમતા રમતા બરાબર ધૂળમાં આલોટો હોય ને એવો ગંદો થઈને આવ્યો હોય અને બાપની પાસે આવે ને એટલે બાપ કે એ છેટોરે કપડાં જોતા રહ બાપ એના ખોળામાં નહીં બેહારે તારી મા પાસે જા અને જ્યાંય દીકરો દોડતો દોડતો માં પાસે આવે ને એટલે માં સીધો જ એને પોતાની ગોદમાં બેસાડે અને કાં તો એના રૂમાલથી અને કાં તો એના સાડીના છેડાથી દીકરાના મસ્તકને મોઢાને લૂઈ નાખે સાહેબ માં પોતાના સંતાનોને ક્યારેય ન તર છોડી શકે પણ સમય એવો આવ્યો છે ને કે દીકરાઓ અત્યારે માને તર છોડવા માંડ્યા છે સમયનો યુગ બદલાયો ચાર ચાર દીકરાઓને માં બાપ મોટા કરી શકે પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપ ને વૃદ્ધાવસ્થામાં ન સાચવી શકે દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપ ને કોઈ નતર છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપ ને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર ખુશ રહેશે સાહેબ કારણ તમારા મા બાપ ખુશ છે પણ એક જ ઈચ્છા હોય આપણે તો સારી એક પત્ની મળી જાય સારી નોકરી મળી જાય અને એક દીકરો મળી જાય એટલે એને મા બાપ ગામડે અને આપણે શહેરમાં લગ્ન થાય વર બે વર ત્રણ વર માં તો નોખો થઈ જાય શા માટે સાહેબ એવી રીતે શું હતું સાહેબ તમારે નોખું થઈ જવું પડ્યું પણ મારા શબ્દ ઉપર ધ્યાન રાખજો આ દુનિયામાં નોખો દીકરો નથી થતો નોખી પુત્ર વધુ થાય છે આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ માં બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે માં બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમમાં તો સાસુ ને સસરા ગયા છે કારણ જો મા બાપ વૃદ્ધાશ્રમમાં જતા હોત ને તો લગ્ન પહેલા દીકરો મા બાપને મૂક્યા હોત તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પહેલા મા બાપથી નોખો થઈને રહેતો હોય લગ્ન પહેલાં મા બાપને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે છે એટલે નોખી પુત્ર વધુ થાય છે અને નોખા એના મા બાપ નહીં આશ્રમમાં એ સાસુ ને સસરા જાય છે હા પછી વહુને એટલી ઈચ્છા હોય કે મારો દીકરો મારી સેવા કરે મારી અત્યારની તમામ યુવાન બહેનોને પ્રાર્થના છે કે તમને જો એમ થતું હોય કે મારો દીકરો અને મારી દીકરાની વહુ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે રહે અમે એની સાથે રહેતા હોય અમારી સેવા કરે તો એક વાત ચોક્કસપણે યાદ રાખજો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો તો જ તમારા દીકરા તમારા ભેગા રહેશે કારણ તમારો દીક પતિ પણ કોઈકનો દીકરો છે સંતાન થી સેવા ચહો સંતાન છો સેવા કરો એક વાતને કોઈ દીને ભૂલતા જેવું કરો એવું ભરો આ ભાવના કદી ભૂલશો નહીં કોઈ દી ના ભૂલવી સાહેબ મા બાપને રાજી રાખજો સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરાવાળીને તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય માટે મા બાપના આશીર્વાદ લેજો અને ચોક્કસપણે કહું કે ને બાપના આશીર્વાદ લીધા તો તમારે દુનિયામાં કોઈ દી કંઈ મેળવા નહીં જવું પડે દુનિયા સામે ચાલીને તમારી પાસે આવશે કારણ સ્વયં ભગવાન તમારી પાસે આવે પંડરપુરમાં પુંડલિક પોતાના મા બાપની સેવા કરે અને એ સેવામાં ભગવાન એની ત્યાં આવે અને ભગવાન કહે છે પુંડલિક મારે તને મળવું છે અને ત્યારે પુંડલિક એમ કહે કે મહારાજ અત્યારે મારી મારી માની સેવાનો સમય છે એટલે હું તમને અત્યારે ન મળી શકું તમારે જો મને મળવું હોય તો આલ્યો ઈટ આની ઉપર ઉભાર્યો અને ભગવાન પંડરીનાથ જ્યાં સુધી પુંડલિક ના સેવા પૂરી નથી ત્યાં સુધી યુટ્યુબ પર સેવા થાય છે ને એ દીકરાને ભગવાન ના દર્શન કરવા જવાની જરૂર નથી રહેતી ભગવાન સ્વયં કહે છે જે દીકરો સેવા કરે એ દીકરાના દર્શન કરવા ભગવાન સ્વયં પોતે આવીને ઉભા રહે છે માટે મા બાપની સેવા કરજો આ દુનિયામાં બધું ભૂલી જાજો પણ જેને આપણને પાલન પોષણ કરી જેને જન્મ આપ્યો છે મોટા કર્યા છે એ મા બાપ ને કદી ભૂલશો પણ પૈસો કમાતો થઈ જાય ને એટલે મા બાપ પછી ભૂલાઈ જાય છે દુનિયામાં મા બાપ ને રાજી રાખજો સાહેબ તમારા મા બાપ ની ઈચ્છા એ જ તમારી ઈચ્છા હોવી જોઈએ તમારા મા બાપની ખુશી એ તમારી ખુશી છે એટલે સમજો આ દુનિયાની તમામ ખુશીઓ તમારું ચરણ પકડતી આવશે ગમે ત્યાંથી મારો પુણિત મહારાજ લખે છે લાખો કમા मा बाप जे थी न ભો ભૂલો ભલે બીજો પપલે ભૂલશો ભે અગીત છે ઓ બપે ના સાચી से પ્રાર્થના કરજો હજી ચાર કથા કન્ટિન્યુ બાકી છે એટલે ઈ કારણ કે આઠમી કથા છે આ કન્ટિન્યુ અઢાર ત્રણે ચાલુ થયું છે કઈ વાંધો નહીં સંતો સંતોના આશીર્વાદ દર્શન ત્યાં સુધી ગાયા કરશું આવું તો બનતું રહેવાનું ધન કમાતો થઈ જાય એટલે મારા યુવાનોને પ્રાર્થના કરવી છે ભૂલવી પડે તો તમારી જાતને ભૂલી જાજો પણ જન્મ દેનાર મા બાપ ને ક્યારેય ના ભૂલશું આજે ચોક્કસપણે કહીશું કે આ દુનિયામાં બીજું કોઈ રાજી થયું કે ન થયું આ સમાજમાં આ કથા મંડપમાં કોઈ રાજી થયું કે ન થયું એની મને ખબર નથી પણ અંતરિક્ષમાં આજે રતિલાલભાઈનો આત્મા એટલો પ્રસન્ન થયો હશે સાહેબ કે આજ મારા દીકરાઓએ મારી પાછળ જ કથા બેસાડી છે આજ મારી પાછળ કથા બેસાડી છે મારા દીકરાઓએ આજ મને મોક્ષ માટે કેવડું મોટું આ મારા પાછળ કામ કર્યું આજે એક માની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા દીકરા કેટલી કેટલી કમાણી કરી સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો એની સ્તુતિમાં પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ

તમે તડકામાં બેઠા હોય અને માથે છત્રીનો છાંયો હોય પણ થોડીક વાર માટે છત્રીનો ત્યારે સમજાય આજે ખૂબ પ્રસન્ન થયા છે એ આત્મા આજ ગજગજની છાતી ફૂલતી છે મારા દીકરાઓ મારી પાછળ કથા કહ્યું નહીં તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે એને ઠંડા પ્રદેશોમાં માણસ ફરવા પણ આને ફરવા ન ગયા બધાને અહિયાં લઈ આવ્યા સાહેબ શરીર ને શીતળતા આપે ને એવું કામ ન કર્યું પણ એને તો કામ કર્યું અંતર ને શીતળતા આપે હૃદય ને શીતળતા મળે ને એવી આ કથા વેહાડી સાહેબ એડે

દુનિયાની તમામ સંપદા લઈ અને યુવાન બધું મળે પણ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહીં તમે કે હે વડીલો સમયના અંદાજે સમય ને અનુરૂપ તમે પણ થોડીક સમયની સાથે ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે રોકટોક ન કરશો બહુ એની જિંદગી જીવવા દેજો બધું મળે સાહેબ પણ જિંદગીમાં ગયેલો મા બાપ નો પ્રેમ ક્યારેય ન મળે પણ એક જ વસ્તુ યાદ રહે એના સદગુણો જાનાર તો જતા રહ્યા સદગુણ એના સાંભળે સાહેબ બે કામ હારા થઈ ગયા હોય ને આપણા થી આખી દુનિયા આપણને યાદ કરતી રહે કે આને કેટલા સરસ કામો કર્યા છે લક્ષ્મી ગયેલી સાંપડે પણ મા બાપ ગયેલો જીવ પાછો ન આવે સાહેબ અને પુનિત મહારાજ અંતિમ પંક્તિમાં લખે છે ધન ખર મળશે બધું પણ માતા પિતા મળશે નહીં ધન

મા બાપ ની સેવા કરશો ને તો તમે તો સુખી થશો પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થશે સાહેબ કારણ એનું જાગતું ઉતારણ તમારી સામે બેઠું છે મેં હજી મારા મા બાપની કઈ સેવા નહીં કરી હોય પણ મારા મા બાપે એના મા બાપની સેવા કરી છે ને એટલે એનું જે પુણ્ય ફળસન સાહેબ હું બેઠો બેઠો ખાઉં છું કારણ એને વાવ્યું અને ઉગ્યું છે ને હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું માટે મા બાપની સેવા કરજો